shree vallabhadhish કી જય. શિક્ષાપત્ર અઢાર, શ્લોક એક. કાળ પોતાનું કાર્ય કર્યા કરે છે તે જીવ જાણતો નથી, તેથી પ્રભુના કાર્ય, સેવા વગેરેમાં પ્રમાદ કરે છે અને પોતાના લૌકિક કાર્યમાં બહુ જ આતુર રહે છે. શ્લોક બે. ભગવદીએ કેવળ ઉદરપોષણ માટે જ વ્યાપાર કરવો યોગ્ય નથી, કારણ કે પ્રભુ પોતાના સેવકનું ઉદરપોષણ પોતે કરે છે. શ્લોક ત્રણ. શ્રી મહાપ્રભુજી કહે છે કે ચિંતા કશી કરવી નહીં. લૌકિક ચિંતા તો ભગવદીયને હોય નહીં, પરંતુ પ્રભુને માટે પણ ચિંતા કરવી નહીં. અજ્ઞાની કે જ્ઞાનીને સાધનનો અભાવ હોય તો ફળ મળતું નથી. શ્લોક ચારથી દસમાં જે જ્ઞાનવાળો છે તે સર્વત્ર કલેશની ભાવના થાય અને તેથી વિરહની હરિની સ્ફૂર્તિ થાય ત્યારે પ્રપંચનું વિસ્મરણ કરીને શ્રીકૃષ્ણનું હૃદયમાં સ્થાપન કરે છે. શ્લોક અગિયાર અને બાર. શ્રીકૃષ્ણને હૃદયમાં ધારણ કરીને સ્વધર્મપૂર્વક જીવે ત્યાં સુધી એમની સેવા કરે છે, પરંતુ ફળ, ભોગ કે પ્રતિષ્ઠા માટે કરે નહીં. શ્લોક તેર. શ્રી મહાપ્રભુજીએ સેવા પ્રકાર નિરૂપણ કર્યો છે તે રીતથી સેવા કરે, પરંતુ અન્ય માર્ગની રીતથી કદી નહીં. વળી કલ્પિત પ્રકારથી કરવી નહીં. શ્લોક ચૌદ અને પંદર. શ્રીકૃષ્ણને પરમતત્વ જાણીને શ્રી મહાપ્રભુજી અને તેમનો વંશ અને વ્રજભક્તોને છોડીને એમની તુલ્ય અન્યમાં બુદ્ધિ રાખવાથી સર્વથા નાશ થાય છે એવી શિક્ષા હૃદયમાં ધારણ કરવી. શ્લોક સોળ. જે બીજા અધિકારી અને શ્રદ્ધાળુ બનીને પોતાની ઈચ્છાથી કંઈ પૂછે તો તેને પણ ઉપદેશ કરવો. શ્લોક સત્તર. જ્યારે જીવની ભગવત તત્પરાની સિદ્ધિ થાય છે ત્યારે દયાળુ પ્રભુ પ્રસન્ન થાય છે.